વન્યપ્રાણી સપ્તાહ અંતર્ગત યોજાયેલું વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફી એક્ઝિબિશન...!!! વન્યજીવોના આકર્ષક ફોટોગ્રાફ્સની પ્રદર્શનીની મુલાકાત લેવા જાહેર જનતાને અપીલ. સામાજિક વનીકરણ વિભાગ, ભરૂચ દ્નારા નવસારી કૃષિ યુનિવર્સિટી, ભરૂચ ખાતે વન્યપ્રાણી સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત વન્યપ્રાણી ફોટો એક્ઝિબિશન કાર્યક્રમનું ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સ્વાગત પ્રવચન દરમ્યાન ભરૂચના ડીએફઓ ભાવના દેસાઈએ વન્યપ્રાણી સરકાર દ્નારા ઉજવાતા વન્યપ્રાણી સપ્તાહ બે હજાર પચીસનો હેતુ દર્શાવતા કહ્યું હતું કે, પોષણ કડીમાં દરેક સજીવની જરૂરિયાત છે, મનુષ્યો પોતાની જરૂરિયાતો માટે આ કુદરતી કડીને તોડી રહ્યા છે. જ્યારે ફોરેસ્ટ પ્રદર્શન વિશે વાત કરતાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે, આ માત્ર એક પ્રદર્શન નથી, પરંતુ માનવ અને વન્યજીવ સૃષ્ટિના સદીઓ જૂના સંબંધોને ફરીથી સમજવાની એક તક છે. પ્રદર્શનમાં અંદાજિત બસોથી વધારે વન્યજીવ ફોટોગ્રાફ્સ ગોઠવવામાં આવ્યા છે. જિલ્લા કક્ષા વન્યપ્રાણી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી દરમ્યાન ભરૂચ જિલ્લાના વન્યપ્રાણી ફોટોગ્રાફર્સ દ્વારા લીધેલ ફોટોગ્રાફ્સ પ્રદર્શન માટે મૂકવામાં આવ્યું છે. આ પ્રદર્શની તારીખ ત્રણ લાખ દસ હજાર બસો બે પાંચમી પાંચ લાખ દસ હજાર બસો બે પાંચ સુધી સવારે દસ વાગ્યા શૂન્ય શૂન્યથી પાંચ દશાંશ શૂન્ય શૂન્ય કલાક સુધી જાહેર જનતા માટે ખુલ્લી રાખવામાં આવેલ છે, જેથી જાહેર જનતાને મુલાકાત લેવા અપીલ કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફરના કાર્યની સરાહના અને પ્રોત્સાહન કરતા તેમણે કહ્યું કે, વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફરો દિવસ રાત મહેનત કરીને પ્રકૃતિની અને તેમાં વસતા જીવોની વિશિષ્ટ પળોને મોમેન્ટ્સ પોતાના કેમેરામાં કંડારે છે. આ પ્રસંગે કૃષિ કોલેજના પ્રિન્સિપલ ડીડી પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, કપાસ સંશોધન કેન્દ્રના વડા, ફોરેસ્ટ ઓફિસના સ્ટાફ અને કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ દ્વારા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરતા જે મિત્રો છે, જે રાત દિવસ એક કરી અને એ મોમેન્ટ્સને કેપ્ચર કરતા હોય છે, પ્રકૃતિની સુંદરતાને પોતાના કેમેરામાં કંડારતા હોય છે, એવા ફોટોગ્રાફ્સનું ખૂબ સુંદર મજાનું પ્રદર્શન અહીંયા યોજાયું. ખૂબ મોટા પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રો, કોલેજના જે એગ્રીકલ્ચર કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોએ ભાગ લીધો અને જિલ્લાની જે શૈક્ષણિક સંસ્થાઓ છે એમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ પણ આજે અને જ્યાં સુધી આ એક્ઝિબિશન ચાલવાનું છે, લગભગ આઠમી તારીખ સુધી ચાલવાનું છે, ત્યાં સુધી આ એક્ઝિબિશનનો લાભ લેવાના છે. આવનારી પેઢીને પ્રકૃતિની મહત્તા સમજાય, માનવ જીવન અને જે પશુ પંખીઓ એમનું જીવન છે એમાં ક્યાં સુમેળ સધાય, એ બધી બાબતોની સમજ એમનામાં કેળવાય એ માટે આવા એક્ઝિબિશન ખૂબ મહત્ત્વના છે. સાથે સાથે જે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરે છે એ મિત્રોને પણ પ્રોત્સાહન મળે, એમને જે એમનું જે પેશન છે એમની એમને એમને પ્રેરણા મળે અને એમને પેશન વધુ અને વધુ એ પેશનથી આગળ વધી અને એમની જે પ્રવૃત્તિઓ છે એના કારણે પ્રકૃતિની વધારે વધારે વાતો સમાજ જીવનમાં ફેલાવે એ માટે આ ખૂબ મહત્ત્વના કાર્યક્રમ હોય છે. એટલે સામાજિક વનીકરણ વિભાગને ખૂબ ખૂબ અભિનંદન.
આજે ભરૂચ જિલ્લા વન વિભાગ દ્વારા ભરૂચમાં સાત દિવસના સપ્તાહ તરીકે વન પ્રાણીઓના ફોટોગ્રાફી માટેનું એક્ઝિબિશનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના માર્ગદર્શન નીચે ભરૂચમાં પ્રથમવાર આયોજન થયું છે. આગામી સાત દિવસ દરમિયાન ભરૂચ જિલ્લાની શૈક્ષણિક સંસ્થાઓમાં અને વિવિધ પ્રકારની સરકારી સંસ્થાઓમાં આ એક્ઝિબિશનની મુલાકાત લે એ પ્રકારનું આયોજન થયું છે. વન પ્રાણી માટે, વન સૃષ્ટિ માટે પ્રજામાં અવેરનેસ આવે અને એનું આપણે રક્ષણ સંવર્ધન કરતાં શીખીએ, આપણી જીવન પદ્ધતિનો ભાગ બને એ હેતુસર આ વન વિભાગ દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયું છે. ખૂબ સુંદર એક્ઝિબિશનનું આયોજન છે. તમામ વન વિભાગના કર્મચારીઓને, અધિકારીઓને અભિનંદન, તેમજ ભરૂચ જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને આ એક્ઝિબિશનની મુલાકાત લઈને આપણે બધા લોકો વન સૃષ્ટિ તરફ આગળ વધીએ એ પ્રકારની અપીલ કરીએ છીએ.